પસાવાર કીધું કે ઠેકડો મત માર, ઠેકડો મત માર, ભંગાઈ ગયા તો હવે હક થયો ને. પપ્પા, હવે મેં કઈ ઠેકડો માર્યો? હું તો બાવળે ઉપરથી પડી ગયો છું ને. હવે તારા બાપે એ હું બાવળિયામાં દાટ્યું હતું? પપ્પા, ત્યાં તો હું પીલું ખાવા ચડ્યો તો. હવે એ બાવળિયામાં તારો બાપે પીલું રાખવા આવ્યો તો? પપ્પા, હવે તો મને એવું લાગ્યું કે ચોક ચોક મળતો હશે. હવે મોટ લગનનું ઠેકાણું પડવાનું તો ના ભંગાઈને બેઠો. પપ્પા, હાથને ને લગનને શું લેવા દેવા? ફેરા તો પગથી ફરવાના ને. ફેરા તો લઈ લે, પણ સિંદૂર પૂરવાસી પાડોશી ને બોલાવવાના. પપ્પા, એને તમે ભરી દીજો ને. કેતો હોય તો ભેગા ભેગા ફેરાય લીલું. પપ્પા, કેતો હોય તો જેસીબી નો પાવડો લઈને તારી ભાઈ મોત ભરાઈ દો. પપ્પા, પણ એક હાથ તો હાજો છે ને. હવે ખેતરોમાં જા કેરીઓ ખાવા, એટલે કેરીઓ ખાવા ઉપર ચડ એટલે બીજો ભોગી જાય. પપ્પા, હવે એક હાથે તો મગ ભરી શકાય ને. આવા વિચાર મને કેમ નથી આવતા? તલવાર શું તારા બાપા હરખો ઉચક છે? પપ્પા, હવે હું તલવાર લઈને ના જાઉં, હું તો ધાર્યું લઈને જઈશ. કેમ બેટા, બાવળાનું વળતા ટ્રેક્ટર ભરીને આવવાનો વિચાર છે? પપ્પા, હું માર હારે જતા વાડામાંથી કૂતરો નીકળે તો કામ લાગે ને. તો તો તું પાવડો ને કોદાળી ભેગી લેતો જાજે. પપ્પા, પાવડો ને કોદાળી શું કરવા? બિચારાને બીજો સંડાસનો કૂવો ખોદવો હોય તો કોમ આવે ને. પપ્પા, ચૂપ રહીને હવે શું બધાની જેમ ફેટ ફેટ કરું છું? હેલો, હવે ઘુઘુનું બોલાવણું કદી રાખ્યું છે? હેનું બોલામણું? મને સમાચાર મળ્યા કે ઘુઘુ બાવળિયા પરથી ઉધા માથે પડ્યો. ઘુઘુ હવે પડી ગયા છે, મરી નથી ગયો. અરે બાપ, પડી ગયો છે એટલે જ તો કહું છું, બોલામણું નતા બેહણું. એવું હોય? કોઈનો હાથ ભાગી જાય તો બટા બોલાવણું રાખે. એ હોવે પપ્પા, જે બોલાવા આવે એ હો હો રૂપિયા હો દઈ જાય. બધા એક એક આવજો, કાલે કેરેક્ટરમાં કમી છે, એડિટિંગમાં ડખા થાય છે.
ઓલો ભૂરાબાનો દર્શી એડિટિંગ સારું કરે છે. એડિટિંગ સારું કરે છે પણ રૂપિયા હજારો લે છે, આપણે તો મફતિયું જ. એમ છે ને? તો તમે કયું એડિટિંગનું એપ્લિકેશન વાપરો છો? એમાં મને કોઈ ટફો નથી પડતો. હું તો મારો છોકરો તો બેઠો બેઠો એડિટિંગ કરતો જ હોય છે, એમાં હું તો અભણ માણે. હી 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 હી. પપ્પા, હવે તમે ટોપિક ભટકો હો. વોટ્સએપમાં મેં સ્ટેટસ મૂક્યું છે, કાલે બધા બે વાગે એક એક આવજો. સ્ટેટમાં સ્ટેટસ બનાવીને વિડીયો મૂકો એમ કરતા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવીને મૂકી દેતા હોય એમ કહું. તારા બાપને વહુના ઘેર નથી ભેળાવાનું વહુના. હાલો હાલો, અવાજ કપાણો. હાલો હાલો, હવે કઈથી તમને અવાજ આવવાનો? હાલો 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 હાલો. તો પપ્પા, ફોન કપાઈ ગયો છે. ફોન ભલે કપાઈ ગયો પણ તું નાઈન થ્રો આય ને, તારા પાસે ગંધ ખૂબ આવે છે. એ તો હું પાદી ગયો છું. તું પાદ્યા નથી, તે પૂછ કાઢી છે. તું ફટાફટ જઈને તૈયાર થાય. એ પપ્પા, હું હવે નાઈને તૈયાર થઈ જાઉં, મહેમાન બોલાવા આવવાના છે ને. મને કાલે આવવાના છે. સેટ થઈ સેટ. પાતવાની વાત તું મેલ, આખા વિડીયોની તે પથારી ફેરવી નાખી.